કરચલિયાપરા પોપટનગરના ખુલ્લા પ્લોટમાંથી માલસામાનની ચોરી થઈ હોવાના અનુસંધાને ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરાઈ. કરચલિયાપરા પોપટનગર પાસે રહેતા ગીગાભાઈ જગાભાઈ ટેભાણીના રહેણાંકના ખુલ્લા પ્લોટમાં રાખેલા માલસામાન કિંમત રૂપિયા અંદાજિત પચાસથી સાઠ હજારની ચોરી થઈ હોવાને લઈ ગીગાભાઈ ટેભાણીએ પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
અંદર અંદર બધું ઉતાર, અંદર આજે
ભરેલું છે, ભરેલું છે, ભરેલું છે બધું.
મારા જે ચેન કંપા, પછી રડા, પછી અન્ય બીજી વસ્તુ, એમ થતાં મારું પચાસ સાઠ હજારની વસ્તુ ગઈ છે. પહેલાં પકડ્યા હતા તો એને પોલીસને સોંપ્યા હતા, દારૂનો કેસ કરીને એને છોડાવી નાખ્યા હતા. અને અત્યારે છ વાગે ચોરી થઈ છે વહેલા. કાલે રાતે બાર વાગ્યા સુધી વસ્તુ હતી, પણ વહેલા છ વાગે અહીંથી વસ્તુ મારી ગઈ છે.
આમાં બધા પોલીસ ફરિયાદ કરવાના?
પોલીસ ફરિયાદ કરી છે, કરવાની સાંજે ચાર વાગે. પહેલાં પોલીસ ફરિયાદ કરી હતી, પણ એને ત્રણ ચાર વસ્તુ ગઈ હતી, તેને દારૂના કેસમાં એને જવા દીધા. અત્યારે મારે ઘરની માલિપાથી આજ વહેલા ઉપાડી ગયા છે.